મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પીએમ મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. પીએમના જન્મદિવસ પર મુખ્યમંત્રીએ રાજભવન ખાતે પહોંચી તેમને શુભેચ્છા પાઠવી. મુખ્યમંત્રીએ જ્ઞાની પુરુષ પુસ્તક ભેટ સ્વરૂપે આપી. રાજ્યપાલ દેવવ્રત આચાર્યએ પણ પ્રધાનમંત્રી મોદીને શુભેચ્છા આપી. મોદી સાહેબના નેતૃત્વમાં ભારતનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, ખુદ મુખ્યમંત્રીએ આ વાત કહી અને સાથે એ પણ કહ્યું કે ગુજરાત તો મોદી સાહેબની જન્મભૂમિ છે. પીએમના કુશળ નેતૃત્વ તથા વિઝનનો લાભ ગુજરાતને મળતો રહ્યો છે. ગુજરાતીઓના હૃદયમાં મોદી સાહેબ પ્રત્યે અપાર ચાહના છે. પીએમના નેતૃત્વમાં ભારત અગ્રમ સ્થાન પ્રાપ્ત કરે તેવી શુભકામના આપવાની સાથે સાથે મુખ્યમંત્રીએ આદરણીય મોદીજીને ઈશ્વર સ્વસ્થ જીવન આપે તેવી પણ શુભેચ્છા પાઠવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ ગુજરાતના પ્રવાસે હતા અને આજે સવારે જ તેઓ અહીંથી ઓડિશા રવાના થયા છે. તે પહેલા રાજભવન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા તેમને શુભેચ્છા આપવા. તેની સાથોસાથ આચાર્ય દેવવ્રત, આપણા રાજ્યપાલ, તેમણે પણ શુભેચ્છા પાઠવી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વસ્થ અને આરોગ્યપ્રદ જીવનની કામના કરી. તેની સાથે એ વિશ્વાસ પણ વ્યક્ત કર્યો કે જે રીતે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે અને ગુજરાતને પણ તેમના વિઝન અને તેમના સપનાઓનો લાભ મળી રહ્યો છે, આ જ રીતે ગુજરાત અગ્રસર કૂચ કરતું રહેશે. ગુજરાતીઓના હૃદયમાં મોદી સાહેબ પ્રત્યે અપાર પ્રેમ અને ચાહના છે તેવી વાત મુખ્યમંત્રીએ કરી અને તેના પુરાવા સ્વરૂપ તેમણે એ પણ જણાવ્યું છે કે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી રૂપે યોજાયેલા છે. આજે તેમના જન્મદિવસ પર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.